ગાંગડ ગામ ખાતે ચુવાડિયા કોળી સમાજનો ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. Bavla તાલુકાના ગાંગડ ગામ ખાતે સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ચાર તાલુકાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું કીટ, ટ્રોફી આપી સન્માન કર્યા હતા. બેતાલીસ ભાલમાં લાગતા વિરમગામ, સાણંદ, બાવળા અને dholka તાલુકાઓનો સમાવેશ થાય છે. સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમ એકસો ત્રણ જેટલા વિદ્યાર્થીઓને તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમમાં પધારેલ મહેમાનોમાં સંત શ્રી રામદાસ બાપુ, સંત શ્રી સાંઈનાથ બાપુ, સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, પૂર્વ હળવદના ધારાસભ્ય શ્રી પરસોત્તમ સાબરિયા, પ્રકાશભાઈ કોરડિયા, ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયાના સમસ્ત છત્રીસી સમાજના નવનિયુક્ત પ્રમુખ ઓઘડભાઈ સોલંકી તેમજ શ્રી આઈ ડેવલપર્સના સંસ્થાપક બિલ્ડર કિશોરભાઈ કંથડિયા, પૂર્વ પ્રમુખ શ્રી વસંતભાઈ પગી તેમજ હજાર ગુજરાતના નામાંકિત આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાંગડ ગામના યુવાનો દ્વારા સેવા આપી અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટના પ્રમુખ અને કારોબારીના સભ્યો દ્વારા સમાજના દરેક નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Gujarat twenty news, Ramesh સત્યની સાથે.